સંસ્કાર ભારતી ટ્રસ્ટના આયોજન હેઠળ યોજાનાર ભરૂચ મોડલ યુનાઇટેડ નેશન 2025 અંગે માહિતી આપવા માટે 1 જુલાઈ 2025ના રોજ ભરૂચના રૂંગટા વિદ્યાભવન ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. મીડિયા પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આયોજકો દ્વારા બીએમયુએન 2025નું વિઝન, લક્ષ્યાંકો અને કાર્યક્રમનું સંપૂર્ણ માળખું રજૂ કરવામાં આવ્યું. પરિષદનું ઉદ્ઘાટન 5 જુલાઈના રોજ થશે, જેમાં ભરૂચના માનનીય ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે, જ્યારે જ હોમી લેબના સ્થાપક, કલામ સેન્ટરના સીઈઓ અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર કલામના સલાહકાર શ્રીજન પાલસિંહ વિશિષ્ટ અતિથિ તરીકે હાજરી આપશે. સમારોહની અધ્યક્ષતા સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા કરશે. બીએમયુએન 2025માં પાંચ આંતરરાષ્ટ્રીય સમિતિઓ, યુનાઇટેડ નેશન્સ જનરલ અસેમ્બલી, United Nations Security Council, WHO, UNHRC અને યુએનઆઈસીઈએફ અને ત્રણ રાષ્ટ્રીય સમિતિ, લોકસભા, રાજ્યસભા અને gujarat વિધાનસભા સામેલ રહેશે. વિદ્યાર્થીઓ રોગચાળા પ્રતિસાદ, શાંતિ જાળવણી, શિક્ષણ સુધારા, સાયબર કાયદા અને એક રાષ્ટ્ર એક ચૂંટણી જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરશે. વિશિષ્ટ રીતે આ પરિષદમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત પ્રેસ કોર્પ્સ પણ જોડાશે, જે રિયલ ટાઈમ રિપોર્ટિંગ, સંપાદકીય લેખન, પત્રકાર પરિષદના અનુકરણથી વિદ્યાર્થીઓને મીડિયા ક્ષેત્રે તાલીમ આપશે. 6 જુલાઈના રોજ બીએમયુએન 2025 એવોર્ડ સમારોહ સાથે પૂર્ણ થશે. સમાપન સમારંભે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. સાથે જ કેટાલાઇઝિંગ ચેન્જ, યુથ લીડરશીપ અને ગ્લોબલ રિસ્પોન્સિબિલિટી વિષયક પેનલ ચર્ચાનું આયોજન પણ કરાયું છે, જેમાં દુષ્યંત પટેલ, રાકેશ ભટ્ટ અને ઉત્પલ શાહ જેવા પ્રતિષ્ઠિત વક્તા વિદ્યાર્થીઓને પ્રેરણા આપશે. આ ચર્ચા સત્રનું સંચાલન સંસ્કાર વિદ્યાભવનના વિદ્યાર્થી નેતા દિવ્યાંશ શર્મા કરશે. બીએમયુએન 2025 ભવિષ્યના નેતાઓને નૈતિકતા, વિચાર શક્તિ અને વૈશ્વિક દૃષ્ટિકોણ સાથે ઘડવાનું મક્કમ ઉદ્દેશ્ય ધરાવે છે. સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા યુવા નેતૃત્વ, વૈશ્વિક નાગરિકતા, સંવાદ માટેના મંચને બળ આપતી અનોખી પહેલરૂપ કાર્યક્રમની સમગ્ર ભરૂચમાં ભારે પ્રશંસા થઈ રહી છે.
कलाम सर, जो हमारे फॉर्मर प्रेसिडेंट थे, उनके एडवाइज़र रहे हैं, फाउंडर हैं होमी लैब के, सीईओ हैं कलाम सेंटर के। और ये जो पूरा समापन समारोह है, इसकी अध्यक्षता करेंगे संस्कार भारती ट्रस्ट के मैनेजिंग ट्रस्टी श्री मधुसूदन रुंगटा सर। और जो हमारा समापन समारोह है, उसके मुख्य अतिथि रहेंगे एक्स एमएलए श्री दुष्यंत पटेल सर। और इसका मुख्य आकर्षण रहेगा पैनल डिस्कशन। ये जो पैनल डिस्कशन है, उसका टॉपिक है Catalyzing Changes, Youth Leadership and Global Responsibility। और इसमें जो विभिन्न क्षेत्र के लीडर्स हैं, वो आमंत्रित किए गए हैं एज the panelist. Panel में रहेंगे श्री दुष्यंत पटेल जी, श्री भरत चुड़ासमा जी, श्री राकेश भट्ट जी और श्री उत्पल शाह जी।
સંસ્કાર ભારતી ટ્રસ્ટ કે જે હંમેશાથી વિદ્યાર્થીઓને એક વૈશ્વિક મંચ અને વૈશ્વિક અભિગમ આપવા માટે પ્રતિબદ્ધ છે અને એના જ ઉપલક્ષ્યમાં તારીખ 5 અને 6 જુલાઈના રોજ ભરૂચમાં પ્રથમ વખત ભરૂચ મોડલ યુનાઇટેડ નેશન 2025નું આયોજન સંસ્કાર ભારતી ટ્રસ્ટ કરી રહ્યું છે, જેનું ઉદ્ઘાટન તારીખ 5 જુલાઈના રોજ રાખવામાં આવેલ છે, જેમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના સલાહકાર તથા સીઈઓ કલામ સેન્ટર શ્રી શ્રીજન પાલસિંહ ઉપસ્થિત રહેશે તથા ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદન સરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમની શરૂઆત થશે, જેમાં ભરૂચની 15થી વધુ અગ્રગણ્ય શાળાઓ તથા 200થી વધુ વિદ્યાર્થીઓ અલગ અલગ ભૂમિકામાં, વૈશ્વિક નેતાઓ, સંસદ સભ્ય અને ધારાસભ્યની ભૂમિકામાં આ બંને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમિતિ પર પોતાનું જે ધ્યાન છે કેન્દ્રિત કરશે, જેમાં આંતરરાષ્ટ્રીયમાં પાંચ સાથે રાષ્ટ્રીય સમિતિમાં લોકસભા, રાજ્યસભા, ધારાસભ્ય, વિધાનસભા અને નેશનલ પ્રેસ અને ઇન્ટરનેશનલ પ્રેસ, આમ કુલ 10 સમિતિઓનું આયોજન કરવામાં આવેલ છે. આમાં દરેક સમિતિમાં જે વિજેતા થશે તેઓને 1100 રૂપિયાનું કેશ પ્રાઇઝ તથા જે બેસ્ટ ડેલિગેશન છે એ શાળાને 5100 રૂપિયાનું કેશ પ્રાઇઝ સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા આપવામાં આવશે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.